છપ્પન દિવસથી Hardik Patel કોઈ પણ જગ્યાએ નિવેદનમાં નથી આવ્યા. અને જ્યારે કાલે ગાંધીનગર ખાતે તમામ ખેડૂતોએ વિધાનસભાનો ઘેરાવો કર્યો અને તમામ ખેડૂતોએ હાર્દિક હાય હાયના નારા લગાવ્યા, ત્યારે આજે યુવા ધારાસભ્ય અચાનક જ મીડિયા સમક્ષ પ્રગટ થયા અને શું કીધું કે ખેડૂતો એમના પ્રકારે સાચા છે. અરે ભાઈ, દોઢ વર્ષથી ખેડૂતો પોતાના પૈસા માટે મહેનત તો કરે છે, તો અત્યારે તમને ખબર પડી કે ખેડૂતો સાચા છે? અને છપ્પન દિવસથી પોતે મામલતદાર શ્રી સાહેબ જ આના ફરિયાદી બનેલા છે, તો છપ્પન દિવસથી તમે ક્યાં હોઈ ગયા હતા? તમે છપ્પન દિવસથી કેમ એક પણ નિવેદન ના આપ્યું? અને જ્યારે કાલે દાદાની સરકાર, આપણા ભાજપ સરકાર એટલે કે મુખ્યમંત્રી દાદાની સરકારે સામે જઈને કાલે ખેડૂતોએ વિરોધ કર્યો અને દાદાએ આ જે તંત્ર હતું એને દાદાએ કીધું કે કોઈ પણ સંજોગોની અંદર સોફિયાન મંડલિકને ગિરફ્તાર કરો અને આની કાયદેસરની કાર્યવાહી કરો. તો આની અંદર તમે યુવા ધારાસભ્ય કઈ જગ્યાએ આવ્યા? આજ દિવસ સુધી તમે ડોકાણા પણ નથી, ક્યાંય દેખાણા પણ નથી, અને અત્યારે તમે એમ કહો છો ખેડૂત સાચા, તો તમારા લીધે કોઈ સોફિયાન મંડલિકને પકડવામાં આવ્યો નથી.